માતાજી. આજે આપણે ગાંધીધામથી માતાના મઢ જઈ રહ્યા છે. એકસો સાઠ કિલોમીટર છે, Day one છે. તે માતાના મઢ કોણ કોણ આવી રહ્યું છે તે વિડીયોમાં જરૂર જણાવજો અને તમને સંપૂર્ણ જે માતાના મઢ સુધીનો વિડીયો તમને મોકતા રહેશો. તો વિડીયોને લાઇક કરજો ને વધુમાં વધુ શેર કરજો. જય માતાજી. જય માતાજી. હવે મિત્રો આપણે અહીંયા જો ગાંધીધામથી નીકળ્યા, મિલિટરી આર્મી ગેટ આવ્યો, ત્યાં પહેલો ફર્સ્ટ આપણને કેમ્પ જે મળી ગયો છે તે પાણી અને જે મોસંબી ફ્રૂટની સેવા થઈ રહી છે. હવે મિત્રો આપણે આગળ જઈએ, ચાલો. અંજાર પહોંચી ગયા છે, તમે જોઈ રહ્યા છો. હવે આપણે પછી વિશ્રામ થોડીક વાર અહીંયા કેમ્પ આવ્યો છે, અહીંયા ખાય પછી નીકળીએ. જય માતાજી. જય માતાજી. લેવો છે ને? હા, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. આપણે હવે અંજાર વટીને આગળના કેમ્પે છીએ, ત્યાં વિસામો ખાધો છે. જય માતાજી. મિત્રો આપણે જે અંજાર આગળ જે સાપેડા રોડ ઉપર મસાણીમાનું મેલડી માનું મંદિર જે આવે છે ત્યાં આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો આપણે અહીંયા માતાજીનું મંદિર છે અને હાઈવે છે અને અહીંયા કેમ્પ પણ છે. ચાલો આપણે આગળ ચાલીએ. જય માતાજી, જય મા મેલડી, જય માતાજી.
જય માતાજી.
પ્રેમથી બોલો, અરે જોરથી બોલો, આશાપુરા માત કી
જય માતાજી. જય માતાજી. જય.
જય માતાજી. અહીંયા આપણે આ માતાના મઢ પદયાત્રીઓ જાય છે, ત્યાં અહીંયા તમે જો ફુવારો ઉડી રહ્યા છે પથ્થરમાંથી, તે આપણે જોઈએ. ચાલો તમે જોઈ શકો છો. જય માતાજી. બાજુમાં બાજુમાં આ જો પથ્થરમાંથી પાણી પડી રહ્યું છે, જોઈ શકો છો તમે. ઝુમકા ઝુમકા ભાઈ, જય માતાજી. બોલો આશાપુરા માત કી જય માતાજી. જય માતાજી. હવે મિત્રો આપણે સાપેડા ગામ પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. જય માતાજી. અહીંયા તમે જોઈ રહ્યા છો સાપેડા ગામમાં કેવી ધજા લાગી રહી છે. જે રસ્તો છે અહીંયા, આ શોર્ટકટ છે ગામ તમારો અને આ બાયપાસ છે. જય માતાજી. જય આશાપુરા. આશાપુરાનું મંદિર છે જે સાપેડા ગામમાં છે. જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
મિત્રો જે પેટ્રોલ પંપ વાળો કેમ્પ આવે છે ત્યાંથી રત્નાર બે કિલોમીટર દૂર છે અહીંયાથી. આ કેમ્પે આપણે જઈએ, ચાલો.
મિત્રો, જે આદિપુરનો કેમ્પ આવ્યો છે ત્યાં આપણે આવી પહોંચ્યા છે. અત્યારે સાંજનો સમય છે, જે રત્ન બે કિલોમીટર દૂર છે અહીંયાથી, અને અહીંયા દાબેલી સેવા ચાલુ છે.
જય માતાજી.
ચાલો હવે અહીંયા આપણે નાસ્તો કરી લઈએ. આપણા મિત્રો છે તે બધા અહીંયા દાબેલી ખાઈ રહ્યા છે અત્યારે.
જય માતાજી.
ફૂલ બાકા જીક છે ભાઈ, ફૂલ બાકા જીક. જય માતાજી. જય માતાજી. વેરાઈ ગ્રુપ છે ને, હા, આ કેમ્પે ઉભા રહ્યા હતા. વેરાઈ ગ્રુપ આદિપુર. ખબર આપણે ગોપાલની આવી વરા અતુલ અહીંયા દબાઈ દે. આવી કચોરી હેરો લા. જય માતાજી.
મહાપ્રસાદ ચાલુ છે, જમવાનું ચાલુ છે. મહાપ્રસાદ આગળ ધન્યવાદ.
આરામ કરજો ભાઈ હવે બધા, બરોબર. જય માતાજી. જય માતાજી.
આગળ ગાડી આવે છે, ઉભા રહેજો ભાઈ. આગળ ગાડી આવે છે, ગાડી જોઈ નીકળી જાય એના પછી આગળ.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
રોડ ક્રોસ કરજો તમે, આગળ પાછળ ગાડી જોઈને રોડ ક્રોસ કરજો. જય માતાજી.
હવે અમે પહેલા ડે છે આપણો માતાના મઢ જતા વખતે આ પદયાત્રી કેમ્પ આવ્યો છે, ત્યાં હવે અમે સુઈ રહ્યા છે. તમે જોઈ શકો છો.
જય માતાજી.
જય માતાજી. સુઈ ગયા હે. સુઈ જાઓ લા. એ હાલો હવે મોરે મોરો. જય માતાજી ભાઈ.
જય માતા.
હવે જય માતાજી. કાલની વાત કાલે. આગળ વિડીયો જોવા માટે કાલે મળો.